થઈ જાય. કેરાકોટની ધરતીમાં જે આમાં એક જયકારો બોલી ગયો, જય હો જય હો, રાજકુમારની જય હો, અડીખમ રાજપૂતની જય હો, ઓઢા ધામની જય હો. અને મીણાવતીએ કીધું, આ દાસી, આ જય કેની બોલાવાય છે? કે તમારા દેર નહીં. ઓહો, યુદ્ધ જીતીને આવ્યા છે. હે, યુદ્ધ જીતીને આવ્યા, આવો. અટારીએ ગયા, પણ બીજો કામદેવનો અવતાર. હે ઓઢો, એ કેરાકોટની ધરતીમાંથી બિલકુલ લાલ ઉડ્યા, જયકાર બોલાવ્યા. આવી મોટા ભાઈ ઓથી જામને પગે લાગ્યો એ રાજપૂત. ત્યાં દાસી દ્વારા સમાચાર આવ્યા કે જે પરિણા છે, નવી ભાભી આવ્યા છે, એ ઓઢાને મળવા બોલાવે છે. અને હરખતો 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 હરખતો, જેમ લક્ષ્મણ એક સીતાને પાસે જતા હોય એવો એક રાજપૂત આનંદથી એ બાપીના પાસે જઈ અને પ્રણામ કરવા ગયો. બે ડગલા પાછા હટી અને પલંગધારી ઈશારો કર્યો અને તેદી અડીખમ રાજપૂત બોલ્યો. તમામ યુવાનો આ શબ્દો સાંભળ્યા જેવા છે. અડીખમ રાજપૂત બોલ્યો, હી પલંગ હોથી હિજો અન હોથી મુંજો ઈભા, તું ઘરવારી અસાંજી માં. રાડ નાખે ઓઢા, ભીખ માગતો કરી દઉં, ઘીરે ઘીરે ભટકતો કરી દઉં, કોઈ બોલાવવાળું નરીએ કેરાકોટની ધરતી માથે. ઓળખા મને માન. તેજી જે રાજપૂતનો દીકરો બોલ્યો, ગૌ ગોત્રજ અન ગોરાણી ભાયાન હુંદી ભજ એતા એતા વાનાને તજીએ, નહીં તો ખાયા માયે યખ. જેની માએ અખાદ ખાધું હોય, અર્થાત તો ન કરવાનું કામ કર્યું હોય અને બાળક ઉત્પન્ન કર્યું હોય, એ ભાણેજ માથે નજર નાખે, એ ગોરાણી માથે નજર નાખે, ગાય માથે નજર નાખે, એ ભાભી માથે નજર નાખે. અને સ્ત્રી ચરિત્ર થયું, રાડ નાખી, ઓડાની માથે આળ આવ્યું, કાળો ઘોડો, કાળો સાફો એના મેલે આવીને ઉભા રહ્યા અને કેરાકોટની ધરતી છોડી અને રાજપૂત નીકળો. જે કાંઈ પાસે હતું એ દાન દેતો જ ગયો, દેતો જ ગયો, દેતો જ ગયો. રાજકુમાર હતો, હીરા માણેક મોતીના ઘરેણા એની પાસે પોતાના પર્સનલ હતા, એ દેતો ગયો, દેતો ગયો, દેતો ગયો. ધાપા બહાર નીકળ્યો ત્યાં હું દાન દીધું, ચારણ હામો દીડો. મેં સાંભળ્યું છે કે તને દેશવટો મળ્યો? કે હા. કે કાંઈક દેતો જા. કે હવે તો મારી પાસે કાંઈ નથી રહ્યું, પણ એક ભેં હતી ને એ ચારણ લઈને હાલતો થયો ને ભેંનું નામ પડ્યું ઓઢણી. આમ નીકળી ગયો ચારણ, આમ નીકળી ગયો. ફરતા ફરતા પિસડતે વાઘેલાને ગયો, ખ્યાલ આવ્યો ભાણાની માલિકો ધૂળી નાખીને ખાતા હતા. કેમ વેર છે બામણિયા બાદશાહ, ત્યાંથી ભાગ્યો વેર લેવા માટે થઈને. આ બાજુ નિગાર રાજપૂતો અને નિગરમરા રાજપૂતનો જીવ ન જાય. છોકરાઓને પૂછે છે કેમ જીવ નથી જાતો? કે બામણિયા બાદશાહની હાંઢું ન વરે ત્યાં સુધી જીવ ન જાય. છોકરા પાછા હટી ગયા અને એક દીકરીએ પાણી દઈને કીધું કે હું વાળે, અને જ્યાં સુધી વાળે નહીં ત્યાં સુધી પુરુષનો વેહ નહીં ઉતારું. અને પુરુષનો વેહ સજીને નીકળી. એ રસ્તામાં આ બધો ભેટાકો થયો. એ વાતું થયું, હું નામ કે એકલમલ બાપનું વેર લેવા જાઉં છું, કે અમે એ જ મકામે નીકળ્યા છે, એક કરતા બે ભલા. અને ટૂંકમાં એ નગર ઠઠ્ઠા, ભૂલતો ન હતો, એટલે હવે સ્મૃતિ થોડીક એ થાય. એ ભાંગ્યું, હાંઢો વાળ્યું, માણસોને કીધું જાઓ ભાગ પાડી રાખો, અમે સૈન્યને રોકી છે. અહીં બે હાંઢુના જ્યાં ભેળા થયા હતા એ જ જગ્યાએ બે ભાગ કર્યા. આ બે ઘોડે અહવાર પોતી ગયા અને પોતી ગયા પછી કીધું આ ભાગ તમારો, બાપા મારે ભાગ જોતો નથી અને મારે મારા બાપને પાણી દીધું હતું એટલે મારે કામ પૂરું કર. હવે હાંઢું બધી તમે લઈ જાઓ. અને બે ભાઈબંધો બધું ભરી અને મળ્યા. છૂટું પડવાનું મન નથી થતું, કાળ કાળનું કામ કરે. અને એમાં પાંદડા લીધા, કોઈ પીપરના કહે છે, કોઈ પીપળાના કહે છે, કોઈ વડલાના કહે છે, કોઈ ખાખરાના કહે છે, જેના હોય એના, પણ જેમાં લખાતું હોય હરીએ હુંએ કાંટા હુંએ તીના પાડી અને લખાતું હોય એવા પાંદડા લીધા. અને એ પાંદડા માથે નિગામરા રાજપૂતની દીકરી લખતી ગઈ અને ઓઢાને દેતી ગઈ, પાંદડા હાથમાં દેતી ગઈ. અને ધુમાપડ બાગડતા ધુમાપડ બાગડતા ઘોડો ગયો, મારો ભાઈબંધ જાય, મારો ભાઈબંધ જાય, મારો ભાઈબંધ જાય. અને પછી એને થયું હું લખ્યું એ છે, એ લખ્યું તો પેલો દુવો લખ્યો હતો. વિસારું જો વાલા તને અન ઘડી કે ઘટમાં તો મન મરણ સજાયું નો મળે. ઓલું ખાપણ માય ખતા મન મરણ મરણ સજાયું નો મળે. ખાપણ માય ખતા. હે મિત્ર, હું તને ભૂલી જાઉં તો મને મેરે પાણી ન મળે, મને ખાપણની માલિકો જોડા જડે, મને છેલ્લી આગ ન મળે. અને બીજો દુઓ, વિસારું જો વાલા તને મારા રુદિયાનમાંથી રૂપ ઓ તો લાગે ઓતર દિલું, હે હું તો થર રે બાબીડી થઈ ફરા.
એક વખત વાંચ્યો, બીજી વખત વાંચ્યો, ત્રીજી વખત વાંચ્યો અને મનમાં જબકારો થયો કે શંકા તો હતી કે પુરુષ નથી, પણ વર્તાવા ન દીધું. પણ આ દુઓ એમ કહે છે કે પુરુષ નહોતો, બાઈ હતી. જો પુરુષ હોય તો બાબીડો લખે. હું એવું પંખી થાવ, એવો હોલો થાવ, વિસારું જો વાલા તને રુદિયાન માથી રૂપ, તો લાગે ઉત્તર દી લૂ, મને ઉત્તર દિશાની લૂ લાગે અને થર બાબીડો થઈ ફરા. હું હોલો થઈને બાવરની કાટમાં ફરું. આની લખ્યું થર બાબીડી થઈ ફરા. આ નક્કી બાઈ માણા હતી. ભાઈબંધોને કીધું હવે હાંડું તમે આપી દીધો, મને મારા ભાઈબંધ પાસે જવા દ્યો. અને એ ઘોડી મારી મૂકી ચકાસરના તળાવની માલિક વાડની ઘણા સમય પછી બાઈ નાવા પડી હતી. એ ઇન્દ્રના ઘરની અપ્સરા વિછાઈ વાર પાણી મથે, એ પાણીને વાડ માથે પાથરી અને હુતી હુતી તરતી હતી. પણ હોથલના ઘોડાએ ઓઢાના ઘોડાને જોઈને હણેલાટી નાખી. એ હામી ઓઢાના ઘોડાએ હણેલાટી નાખી અને બાઈએ શરીર પાણીમાં ડુબાડી દીધું, પાણીમાં ડુબાડી દીધું. અને કાંઠે ઉભેલા ઓઢાને કીધું, ઓઢાવો થેવું પૂજો તમે રેખર યારાઈ જામ, એ કલ મલ હું નહીં, એ આ તો હોથલ પાંજો ના. ઓથે ઉભો રહી જાય, ઓથ લઈ લે જાળવાનો. એટલે હું બહાર નીકળ્યો, તળાવની બહાર નીકળી, ઇન્દ્રના ઘરની અપ્સરા છું, અહીં રોકાવું પડે. આમ થાય મને દિવસ ઓટો મળ્યો છે, મારે અહીં જ રહેવાનું છે. એ કંડા ડુંગરની ધાર, ચકાસરની પાડ, એ હોથલ, ચકાસરની પાડ માથે હોથલ પદમની, ચકાસરની પાડ માથે હોથલ પદમની, ગોણલાની વાકુ તમે ચાલો ઓઢા હોથલ પદમની, ગોણલાની વાકુ તમે ચાલો ઓઢા જામ હોથલ પદમની.
ચકાસરની પાળ માથે ઓથલ પદમની. વર્ષ પછી વરસ, ધન પછી ધન, ધન ગણનતા માસ ગયા વરહે ને આતરિયા સોરત ભૂલી સાહિબા નામે ને વિસરિયા. એ દી પછી દી, વર પછી વર નીકળતા ગયા અને હાવદના બચાવને કાખમાં તેડી રમાડે એવા બે બે દીકરા એ ભોંયરાની માલિકો એ હાવદના મોઢામાંથી દાંત ગણવા મીંડા અને ઉત્તર દિશાની માલિકોથી વાદળીયું ચડી. એ ગાયની ખરી જેવડી વાદળી ઘડીકની માલિકો તો ઇન્દ્ર મહારાજના ઘરનો હાથ ઊંઢવાળો હાથી હોય એવડી થઈ અને ચડ્યા આહાડી વાદળા કાળા દોવાળા અંબર સાજે દેશે ઓતર રાતી માથે ઉછીડા દીદાર તાતો ઝીંગોરા મોરલા સાથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા એ મંડાણે અપાર બ્રહ્મણ તૃતીય અંધ પાડે તાળા પાણી વાળા હાથી દંડ વાળા કાળા હાલિયા હેલોડ તાતો નગાવાળા સેકા કાળા નદી નાળા ફોડીને ખાડા પરે ધડા ધડા ફેલિયા હતોડો તાતો હદાવા સેહાપણા શરીરના દરુમાં હાલે ખડકાળા પાણી વાળા એક ધારા પાટ લોટવા ગોગવા જાણે ગીતોરા ધકોડા લાગ્યા સાગરા મંડપે હાયલા જાણરા સમાટતા તો તાવર દસ તાળો બાંધી મંડાણા ધડાકા જામ આવની હરખ તાત થાતી એકવાર તેના આહડી વાદળા કાળા દોવાળા અપાર સાજે દસ ઓતરાતી માથે ઉછીડા દીદાર તાતો ઝીંગોરા મોરલા સાથે વાહરી મંડાણી જડી એક ધારા મેઘ મંડાણા અપાર બ્રહ્મણ તૃતીય પડે તાળા પાણી વાળા તૃતીય પડે તાળા પાણી વાળા હાથ જંડ વાળા કાળા હાલિયા હિલોડ તાતો નગાવાળા ફેંકા ગાળા નદી નાળા ફોરીને ખાવડા પર ધડા ધડા ફેલિયા અતળ હદાવાળા બેહાપણા ધરી તાંદરમાં હલક કાળા પાણી વાળા એક તારા પાટ અને લોટવા ગોગવા દાણે કે તારા તકોડા લાગ્યા સાગરા મંડપે હાયલા જાણરા સમાટ તો સજાડમાંથી મંડાણા ધરાકા છે આમ અવની હરખી થાતે થાતે એક વાર રાખશે ઘાટના લલટા મારવા લાગ્યા, લટા મોટા થવા લાગ્યા બધા. અને તેહો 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 મોરલાએ ગળાના ત્રણ ત્રણ કટકા કરી અને હાથ દીધા અને ડળક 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 આંખોની માલિકોથી શ્રાવણ અને ભાદરવો દાવા મીંડા. એ જે છીપર માથે બેઠો તો તે છીપર માથે આમ પાણી હાલતું થયું અને હોથલ નીકળી. જોયું, ઓહો, આટલું રોયો, છીપર ભીંજાણી છક હુવો.
અન ત્રંબક હુવાઈ નેણ છિપર ભીંજાણી છક હુવો, અન ત્રંબક હુવાઈ નેણ અમથી અમથી ઉજળી ગોરિયા, એ કોઈ ચિતલે તડી છે. એ ઓઢા, મારાથી ઉજરું માણા કોઈ મૂકીને આવ્યો? મારાથી રૂપાળું કોઈ મૂકીને આવ્યો? આજે યાદ આવ્યું કે નહીં? કે તો કે આબ ધડું કો એવી જજાબુકીન ગે કે મોરાલિયો, આબ ધડું કો વીજ જબુકી અનગેહ કે મોરાલિયો, એ રે ધાણે એ હોથલ પાંજો કછડો સંભર્યો, એ રે ધાણે હોથલ પાંજો કછડો સંભર, કછડો સંભર, કછડો સંભર્યો. હે ઓથલ, હાલ કચ્છ, હાલ કેરાકોટ. ઓથલ કહે છે ખેરી બેરી આવરી ઓઢા પુલ કંઠાને.
ખેરી બેરીને પાવરી ઓઢા ફૂલ કાંઢાને હલ રે હોથલ કાછડે દીતે માડું એ સવા, માડું એ સવા, માડું એ સવા. મતલયું મતલયું મોરલા રે તું લવ તો આઘો જા. મત લાયું મત લાયું મોરલા રે તું લવ તો આઘો જા. એક તો ઓઢો અણહરો ને માથડે તારો ઘા. એક તો ઓઢો અણહરો ને માથડે તારો, માથડે તારો ઘા. અસાગર વરદા મોરલા ઓથલ કાંકર પેટ ભરા. અસાગર વરજા મોરલા ઓથલ ઠાકર પેટ ભરા. આ રત આવે ને ન બોલીએ તો હૈડા ફાટ મરા. રત આવે ને ન બોલીએ તો હૈડા ફાટ, હૈડા ફાટ મરા. ગેલી માથા દે, ગેલી માથા દે, ગેલડી રે તું લાંબા તાણે દોર. ગેલી માથા દે, ગેલડી રે તું તો લાંબા તાણે દોર. ગાળે ગાળે ગહોક સે તું કેટલા મારે, કેટલા મારે, કેટલા મારે. ભાઈ, એક એક ગાળાની માલિક પતા પતા ગહેક છે, કેટલાક ને મારવા જાય. મારી જન્મ ભૂમિકા નહીં જોઉં ત્યાં સુધી મને શાંતિ નહીં થાય. હાલ લીધા બે દીકરા હવદના દાંતગણ એવા ભેડા. ધારાવીણ ધાન નો નીપજે અને કુળવીણ માળું ન હોય. હળને જખરો નીપજે એ જેની માં ઓથલ રે પદમણી. એવા કે રાખો ઓઢા, અમે અહીં બેઠા જોયાય તો ખરો, જગત શેખ તને ભૂલી ગયું છે, કોઈ યાદ કરે ગયા જેવું છે કે નહીં? અપમાનિત થઈને પાછું નહીં નીકળવું પડે ને. ગયો, દુનિયા ભૂલી ગઈ બાપ, કોઈ યાદ ન કરે. ઓઢો એવું નામ કોઈ ન લે, કોઈ યાદ કરે નહીં, કોઈ ઓઢો એવું નામ લે નહીં. નિરાશ થઈ ગયો રાજપૂત. અને એમાં ચારણના ઘર પાસેથી નીકળ્યો અને આ જે ભેંસ દીધી હતી, નામ ઓઢણી રાખ્યું હતું, એની પાછી પાડી, એ પાછી ભેંસ થઈ, એનું નામ એ ઓઢણી રાખ્યું. અને એ ચારણ દોવા બેઠો ને થાપો મારે, પણ ન જાણે કેમ આ ભેંસને જાણે એમ થઈ ગયો કે મારો ધણી આજ આવી ગયો કેરાકોટમાં, ઊભી નથી રહેતી, પગ ઊભો ન રાખે, હિલા વિનાની રહેતી નથી. આ થાપો મારે રાખે, બાપ ઓઢણ, બાપ ઓઢણ, છતાં ભેંસ હિલા વિનાની રહી નહીં. એટલે થાપો મારીને કીધું, બાપ ઓઢણ, તું એ તારા ધણી જેવી અઠીલી કે એ એક વખત કેરાકોટ મૂકીને ગયો પાછું કોઈ દી કેરાકોટ સામું ન જોયું, અને તું એક વખત પગ હલાવી પછી કોઈ દી પાછું સામું નથી જોતી. અને તેથી વંડીએ ઊભા ઊભા ઓઢાએ કીધું, મિત્ર કીજીએ ચારણા અવર યાડ પંપાળ, એ જીવતડા જસ ગાવશે, એ મુવારે લડાવણ હાર, એ તો જીવતડા જીવતડા જસ ગાવશે અને મુવા લડાવણ હાર. જીવતા હોવ ત્યાં સુધી તો તમારા જહ ગાઈએ, ચારણો છે, બારોટું છે, તમે જીવતા હોવ ત્યાં સુધી તો જહ ગાઈએ, પણ મર્યા પછી તમારી રાખુને રૂડું મનાવીએ. દેવાયત બોદરની હજાર હજાર વર્ષની રાખને રૂડું મનાવીએ, નાથા મોઢવાડિયાની રાખને રૂડું મનાવીએ. જીવતડા જસ ગાવશે અને મુવા લડાવણ હાર.